ઊના ખાતે અનુસૂચિત જાતિ મોરચાનું મહાસંમેલન યોજાયું. ગીર સોમનાથ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા આયોજિત 93 ઊના વિધાનસભા, ઊના શહેર, ઊના તાલુકો અને ગીર ગઢડા તાલુકા અનુસૂચિત જાતિનું મહાસંમેલન રુદ્રાક્ષ પાર્ટી પ્લોટ ખાતે યોજાયું. આ કાર્યક્રમમાં ઊનાના લોકપ્રિય ધારાસભ્ય *શ્રી કાળુભાઈ રાઠોડ*, જિલ્લા પંચાયત પ્રમુખ *શ્રીમતી મંજુલાબેન મૂછાળ*, પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચાના પૂર્વ ઉપાધ્યક્ષ *શ્રી જયંતભાઈ ચાંડપા*, જિલ્લા મોરચા પ્રમુખ *શ્રી પ્રવીણભાઈ સાંખટ*, જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન અને જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ *શ્રી પ્રકાશભાઈ ટાંક*, ગીર ગઢડા તાલુકા પંચાયત પ્રમુખ *શ્રીમતી ભગવતીબેન સાંખટ*, ઊના નગરપાલિકા પ્રમુખ *શ્રી પરેશભાઈ બાંભણિયા*, પોરબંદર મોરચા પ્રભારી *શ્રી ગીરીશભાઈ ભજગોતર*, મહંત પ્રભુદાસ બાપુ, નગરપાલિકા સદસ્ય *શ્રી ગીરીશભાઈ પરમાર*, ત્રણેય મંડલ મોરચાના પ્રમુખશ્રી, મોરચાના હોદ્દેદારો અને વિશાળ સંખ્યામાં લોકો હાજર રહી આગામી 2024ની લોકસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર *શ્રી રાજેશભાઈ ચુડાસમાને જંગી બહુમતીથી ચૂંટાવવાના સંકલ્પ કરવામાં આવ્યો.